જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રોલી જોઈ રહ્યા છો, આ ટ્રોલી વેચવાની છે. કિંમત સાવ ઓછી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એક બ્રાસની આ ટ્રોલી છે, સો ફૂટ ટ્રોલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, તેના પર તમારે બધી જ માહિતી મોકલી આપી. આપણે યુટ્યુબમાં તમારો વિડીયો બનાવી આપીશું. કિંમત પંચોતેર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. એક બ્રાસની આ ટ્રોલી છે. આ ટ્રોલી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રોલી તમને પ્રોપર જામનગર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રોલી જોવા મળશે. સંજયભાઈને આ ટ્રોલી વેચવાની છે. સંજયભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. સંજયભાઈનો નંબર બાણું છ પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ આ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રોલી વેચવાની છે. ટ્રોલીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પણ જો આ ટ્રોલીની મુલાકાત લેવા જાઓ તો સંજયભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રોલી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.